તો કાલ સાંજે અમારા ઘર 11,30 કેમ અમારા ઘરનું આ છાપરું પડી ગયું છે, હું તમને બતાવું. તો અત્યારે મને હવે લાગી છે ભૂખ અને હવે હું ખાવા જાઉં છું. તો હવે ઓસી લઈને આપણે જઈશું ખેતરમાં કામ કરવા માટે, સેવરી પાડવા. તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કાલ સાંજે અમારા ઘર 11,30 કેમ અમારા ઘરનું આ છાપરું પડી ગયું છે, હું તમને બતાવું. તો અત્યારે અમે સમૂહ કરીએ છીએ. તો આ સાંજે પડી ગયું, જો તમને હું બતાવું. તો મિત્રો, અહીંયાથી આ પતરા ને બતરા બધા ભાગી ગયું હતું, પેલો મોભ એક હતો. તો આજે અત્યારે અબી નવો નાખ્યો છે, જો અહીંયા આમના નવો નાખ્યો. અને આ બધા પતરા અહીં ઉતારીને રાતે 11,30 અમે મૂક્યા, મેં અને મારા કાકા એમને બધાએ, મારા પપ્પા બધા ભેગા થઈને. અને પેલો મોપ ભાગી ગયો એ બતાવું તમને. તો મિત્રો, આ મોપ ભાગી ગયો જો વચ્ચેથી, તો બધા પતરા હેઠા નીચે પડી ગયા. આ અહીંયા ભાગી ગયો અને અહીંયાથી. તો જો મિત્રો, આ રીતે છે. હવે અત્યારે પતરા ગોઠવવાના છે પાછા, તો બી ગોઠવીએ. મને હવે લાગી છે ભૂખ અને હવે હું ખાવા જાઉં છું રોટલીને શાક. તો ચાલો, ફાઇનલી અમારો પત્ર તૂટી ગયા હતા એ પાછા મારી દીધા. તો ચાલો બતાવું તમને.
મને અંજલિ જો વાત કરાવજો. અંજલિ જો વાત કર. કોણ બોલો તમે? કોણ બોલો? વાત કર.
હાલો, હા સંડલો બોલો. એ તો મારા બહેરી બોલતેલી.
અંજલિ જો વાત કરાવજો એવું કહું.
એને તાર શું?
હા, ફોન પર રાખી વાત કરાવજો. હા, ફોન મારજો જ્યારે ત્યારે વાંધો નહીં, ફોન મારજો રે.
તો હવે ઓસી લઈને આપણે જઈશું ખેતરમાં કામ કરવા માટે, સેવરી પાડવા. તો ચાલો, ખેતરમાં આવીને હવે સેવરી પાડવાની છે, તો થોડીક સેવરી પાડી લઈએ. તો હું તમને બતાવું કઈ સેવરી પાડવાની છે તે. આ રહી જો, આ ઊંચી છે ને એ, તો એને પાડીશું હવે. તો મિત્રો વાસી ભરી દીધી જો. તો આ ખેંચી લઈએ આ છે, તો આને ખેંચવાની છે જો. આમ તો સારું નહીં આવે, એટલે આપણે બ્લોગ બંધ કરીશું, પછી પાડીએ. તો મિત્રો પાડી દીધી સેવરી જો, ઉપરથી અહીંયા હતી એ આવી ગઈ નીચે. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો. હા, મારું ખેતર છે.